જય શ્રી કૃષ્ણ મિત્રો, સોમવતી અમાસના દિવસની વાર્તા કરીએ આપણે. આપણી ચેનલમાં તમે લોકો જો નવા હોય તો ચેનલને લાઇક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમને મળતા રહે. જે દિવસે સોમવારે અમાસ આવતી હોય ત્યારે આ વ્રત કરવું. મહાદેવના મંદિરે જઈ પૂજા કરવી, ઉપવાસ રાખવો અને પીપળાનું પૂજન કરવું. ત્યારબાદ ભગવાન શંકરનું નામ લઈ તેનું સ્મરણ કરવું. હવે આપણે જોઈએ સોમવતી અમાસની વાર્તા. દક્ષિણમાં આવેલ કાંચીનગરમાં દેવસ્વામી નામે બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણની પત્નીનું નામ ધનવતી હતું. દેવસ્વામી અને ધનવતીએ સાત પુત્રો અને એક પુત્રી હતા. સાતેય દીકરાઓને પરણાવ્યા હતા, પણ ગુણવતી નામની પુત્રીને યોગ્ય વર ન મળતા તે કુંવારી હતી. એક દિવસ એક બ્રાહ્મણ તેમના આંગણે ભિક્ષા અર્થે આવ્યો. સાતે વહુઓને તે બ્રાહ્મણે સંતોષકારક ભિક્ષા આપી. આથી બ્રાહ્મણે તેમને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા. પછી આ ગુણવતીએ ભિક્ષા આપી ત્યારે બ્રાહ્મણે તેમને ધર્મવતી થાના આશીર્વાદ આપ્યા. આ બધું પાસે ઊભેલ ધનવતી સાંભળી રહેલ હતી. તેણે બ્રાહ્મણને પૂછ્યું, તમે મારી દીક વહુઓને અખંડ સૌભાગ્યના આશીર્વાદ આપ્યા, જ્યારે મારી દીકરીને ધર્મવતી થા એના આશીર્વાદ આપ્યા, એનું કારણ સમજાવો. ત્યારે બ્રાહ્મણે કહ્યું, તમે જ્યારે આ દીકરીના લગ્ન કરશો અને સપ્તપદીનો વિધિ થશે ત્યારે તમારો જમાઈ મૃત્યુ પામશે. આથી મેં તેને ધર્મવતી થાના આશીર્વાદ આપ્યા. ધનવતી બ્રાહ્મણની વાત સાંભળી હેબતાઈ ગઈ. તેણે બ્રાહ્મણને આ માટે કોઈ ઉપાય દર્શાવવા વિનંતી કરી. ત્યારે બ્રાહ્મણે જણાવ્યું, સિંહલ દ્વીપમાં સોમા નામની એક ધોબણ રહે છે. જો તે અહીં આવે અને તમારી દીકરી તેનું પૂજન કરે તો તે વિધવા થતી બચી જશે. આટલું કહી બ્રાહ્મણ ચાલતા થયા. ધનવતીએ આ વાત પોતાના પતિને કરી. આથી દેવસ્વામીએ પોતાના પુત્રોને એકઠા કરી બધી વિગત સમજાવી. મોટા છએ દીકરાઓ ચૂપ રહ્યા, પણ બધાથી નાનો દીકરો શિવસ્વામી પોતાની બહેનને સિંહલદ્વીપ લઈ જવા તૈયાર થયો. ભાઈ બહેન સિંહલદ્વીપ જવા ઉપડ્યા. અનેક સંકટો સહન કરતાં કરતાં તેઓ સમુદ્ર કાંઠે આવી પહોંચ્યા. હવે તેઓ વિચારવા લાગ્યા કે હવે સમુદ્ર ઓળંગવો શી રીતે? તેઓ એક વડના ઝાડ નીચે બેઠા હતા. આ વડ ઉપર એક ગીધ પોતાના બચ્ચા સાથે રહેતું હતું. તેણે પેલા નિરાશ વદને બેઠેલ ભાઈ બહેનને જોઈ તેની પાસે ગયું, ખાવા માટે ખોરાક આપ્યો અને પછી પૂછ્યું, તમે અહીં નિરાશ વદને શા માટે બેઠા છો? જ્યારે શિવસ્વામીએ ગીધને બધી હકીકત જણાવી. આથી ગીધે તેમ બંનેને સમુદ્ર પાર લઈ જવાની જવાબદારી લીધી.
બીજે દિવસે સવાર થતાં ગીધ એ બંને ભાઈ બહેનને પોતાની પાંખ પર બેસાડી સમુદ્ર પાર કરીને સોમા ધોબણના ઘર પાસે લઈ જઈ ઉતારી દીધા. ગીધ પાછું ફર્યું. બીજે દિવસે સવારે ભાઈ બહેન વિચારતા હતા કે શું કરવું? તેમણે સોમા ધોબણનું આંગણું વાળી ઝૂડીને સાફ કર્યું, લીપીને પછી તેઓ સંતાઈ ગયા. સોમાએ સવારે ઉઠી અને બહાર નીકળીને આંગણું જોયું તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. તેને થયું કે મારું આંગણું કોણે લીપ્યું? તે વિચારમાં પડી પણ કંઈ સમજણ પડી નહીં. આમ ભાઈ બહેન નિત્ય સવારે સોમાનું આંગણું સાફ કરીને લીપવા લાગ્યા. સોમાએ સવારે ઉઠીને જુએ અને નવાઈ પામે. આથી સોમાએ આંગણું કોણ સાફ કરીને લીપે છે તે જાણવા માટે રાતના સંતાવવું પડ્યું. રોજના નિયમ અનુસાર સવારમાં ભાઈ બહેન આંગણું સાફ કરી લીપવા લાગ્યા ત્યારે સોમા તેમની નજીક આવીને કહે, તમે કોણ છો? શા માટે મારું આંગણું લીપો છો? શિવસ્વામીએ કહ્યું, તમે બ્રાહ્ અમે બ્રાહ્મણના બાળકો છીએ. આ મારી બહેન ગુણવતીના નસીબે ચોરીમાં રંડાપો લખાયો છે, પણ તમે લગ્ન પ્રસંગે હાજર રહો તો મારી બહેનને રંડાપો આવતો અટકે તેમ છે, એટલે અમે તમને પ્રસન્ન કરવા માટે આ કરીએ છીએ. સોમા બોલી, તમે બ્રાહ્મણ થઈ મારા ઘરનું આંગણું વાળો તેથી મને પાપ લાગે. તમે મારા અતિથિ છો, હું તમારી સાથે તમારે ત્યાં આવીશ. હવે મહેરબાની કરીને આ કામ કરશો નહીં. સોમાએ પોતાના દીકરાની વહુઓને બોલાવીને કહ્યું, આ બે ભાઈ બહેન સાથે જાઉં છું, પણ જો આપણે ઘેર કોઈ મરી જાય, હું આવું ત્યાં સુધી તેને સાચવી રાખજો. આમ કહી સોમા પોતાના વ્રતના પ્રભાવે શિવસ્વામી અને ગુણવતીને લઈને આકાશ માર્ગે ઉડી. પછી બધા કાંચીનગરમાં આવી પહોંચ્યા. સોમાને લઈ શિવસ્વામી અને ગુણવતી ઘરે પધાર્યા. ગુણવતીએ સોમાનું પૂજન કર્યું. પછી ઉજ્જૈનમાં રહેતા રુદ્ર શર્મા નામના બ્રાહ્મણ સાથે ગુણવતીના લગ્ન ગોઠવાયા. ચોરીમાં મંગળ ફેરા ફેરવવા માંડ્યા. ત્યાં તો રુદ્ર શર્મા બેભાન થઈને નીચે પડ્યો. લગ્ન મંડપમાં ઉહાપોહ મચી ગયો. સોમાએ બધાને શાંત પાડતા કહ્યું, તમે ચિંતા ના કરો, ઈશ્વર જમાઈને હમણાં જ બેઠો કરશે. આમ કહી તેણે સોમવતી અમાસનું પુણ્ય ગુણવતીને આપ્યું એટલે તરત જ રુદ્ર શર્મા બેઠો થઈ ગયો. બધાને આનંદનો પાર ન રહ્યો. ગુણવતી સોમાના પગમાં પડી. સોમા બધાની વિદાય લઈ પોતાને ત્યાં આવવા નીકળી. તે સિંહલ દ્વીપમાં આવી પહોંચી. રસ્તામાં એક ભાઈ બહેન કપાસનો ભારો ઉતારીને થાક ખાતી બેઠી હતી. તેણે સોમાને કહ્યું, બહેન, આ ભારો માથે ચડાવો ને. સોમાએ કહ્યું, મારે સોમવતી અમાસનું વ્રત છે, આથી કરીને હું તમને ભારો નહીં ચડાવું. આમ કહી સોમા આગળ ચાલવા લાગી. એટલામાં મૂળાનો ભારો લઈને જતી એક બાઈ મળી. તેણે સોમાને કહ્યું, બહેન, મારા માથા પરનો ભાર ઉતારો ને. ત્યારે સોમાએ કહ્યું, આજે સોમવતી અમાસનું વ્રત છે, મારાથી મૂળાને અડી ના શકાય.
પછી સોમા આગળ ચાલી, ત્યાં રસ્તામાં પીપળો આવ્યો. સોમાએ એકસો આઠ ફળ લઈ પીપળાની પ્રદક્ષિણા કરી ભગવાનનું પૂજન કર્યું. સોમાએ જ્યારે રુદ્ર શર્માને સોમવતી અમાસનું પુણ્ય અર્પણ કરીને પાણી અર્પણ કરીને પાણી વડે અંજલિ છાંટી હતી, તે જ સમયે સોમાના ઘરે બધા પુત્રો મરી ગયા હતા. બધા સોમાની વાટ જોઈને બેઠા હતા. સોમાએ આ બધું જોયું. તેણે પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરી, વિષ્ણુ ભગવાનનું પૂજન કર્યું, હાથમાં સાકર લઈ એકસો આઠ વાર ફરી, ત્યાં તો તેના મરેલા પુત્રો સજીવન થઈ ગયા. આમ સોમવતી અમાસનું વ્રત કરવાથી સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી બને છે. તો મિત્રો, આ હતી સોમવતી અમાસની વાત. આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. વધુના વધુ લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો. જેટલી માહિતી શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મારી પાસે હતી એ તમારી સાથે શેર કરવાનો એક નમ્ર પ્રયાસ કર્યો છે. તેમ છતાંય જો આમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો અમને માફ કરશો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય. સબસ્ક્રાઈબ કરી, શેર કરીને કમેન્ટ કરવા વિનંતી.